નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે ભાવનગર નરેશ વજેસિંહજી અને એક ગરીબ ખેડૂતની વાત. તો પહેલાંના જે રાજાઓ થઈ ગયા અને હવે જો ભવિષ્યમાં રાજ્ય આવે તો પણ આવા રાજાઓ જીવનમાં થાય નહીં. તો એક સમયે ભાવનગર નરેશ પોતે એમનો ઘોડો લઈને ઘોડેસવારી ઉપર એ ફરવા નીકળી ગયા છે. પરંતુ એ દિવસે ગરમી એટલી બધી હતી કે ન પૂછો વાત. અને ફરતા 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 બરાબર 11 વાગ્યા છે ને હવે ભાવનગર નરેશને તરસ પણ લાગી હતી અને ઘોડાને પણ તરસ લાગી હતી. તો પછી આમ નીકળ્યા એટલે સામે એક નાની એવી વાડી જોઈ. તો ત્યાં રાજાએ વિચાર કર્યો કે આ વાડીમાં પાણીની વ્યવસ્થા હશે, એટલે ભાવનગર નરેશ એક એમનો પોતાનો ઘોડો લઈને એ વાડીમાં દાખલ થયા છે. ત્યાં એક સરસ ઘટાદાર એક લીમડાનું ઝાડ છે. તો ભાવનગર નરેશે એ ઝાડના થડમાં ત્યાં ઘોડાને બાંધ્યો છે. પણ જ્યાં ઝાડના થડમાં ઘોડાને બાંધ્યો ત્યાં ઝાડની બાજુમાં થઈને જ, લીમડાની બાજુમાં થઈને જ પાણી હાલ્યું જાય છે, પાણીની નીક હાલી જાય છે. ત્યારે ઘોડો પણ એ નીકમાંથી પાણી પીવે છે અને ભાવનગરના રાજા છે એ પણ થોડો આગળ જઈને એમાંથી એમ ખોબે ને ખોબે પાણી પીવે છે અને એમની તરસને છીપાવે છે. ત્યાં જે ખેડૂત હતો, ગરીબ ખેડૂત, એની નજર આ ભાવનગર નરેશ ઉપર પડે છે. અને તમે ખેડૂતને તો જુઓ, એકદમ ચિંતરે હાલ ખેડૂત, એના એટલા મેલા ગયેલા લુગડા અને લુગડામાંય પણ આમ કાણા પડી ગયેલા, કેટલા કાણા પડ્યા છે નક્કી જ નહીં. અને એ ખેડૂત જે કોહ હાંકતો હતો ને, એ કોહ પણ કાણાવાળો હતો.
એટલે અંદરથી જેમ કૂવામાંથી કૂવો પૂરેપૂરો ભરાઈને બહાર નીકળે, પણ બહાર આવતા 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 અડધું પાણી ખાલી કૂવામાં જ ખાલી થઈ જાય અને અડધું પાણી થાળામાં આવે અને એ પાણી પછી નેકમાં આવે, એ પછી પાણી પછી ઢારિયામાં આવે. તો ઢારિયામાં આમ થોડું થોડું પાણી હાલ્યું જતું હતું. અને ત્યારે અને આ ખેડૂતે જોયું કે આ કોઈ રાજનો સિપાહી લાગે છે. એટલે ખેડૂતે કહ્યું કે ભાઈ, સિપાહી છો ને તમે? એટલે ભાવનગર નરેશ કંઈ બોલે નહીં, પણ એમને ખાલી માથું, હા હું સિપાહી છું. ત્યારે આ ખેડૂતે સિપાહીને કહ્યું કે તમે સાચા સિપાહી છો કે ખોટા સિપાહી છો? એટલે કે સાચા કે ખોટા કેમ સાચા ખોટા? એટલે કે તમે એવા સિપાહી છો ને તમને ભાવનગરના મહારાજે તમને નોકરી રાખી લીધા, એટલે પછી તમે એમનું જ બોલો, તમે તમારું જ કંઈ બોલો નહીં. તમને પગાર મળી જાય, સારું સારું ભોજન મળી જાય, સારો કપડો મળી જાય, સારું રહેવા મકાન મળી જાય, તો તમે એમનું જ ખેંચો ને. તમે કોઈ દિવસ રાજાને એવું કહી શકો કે હે મહારાજા, આપણા ગામની પ્રજાને જુઓ, આપણા ગામ આપણા રાજ્યમાં એક આંટો મારો, આપણી પ્રજા કેવી રીતે જીવન જીવે છે, એમની જીવન શું છે, કેવું ખાય છે, કેવું પીવે છે, કેવું રહેશે. પણ રાજા બધું સાંભળી રહ્યા. તો કે તમે આવું બધું રાજાને કહી શકો? અને પછી તો આની વાત જ જુદી. આ ખેડૂત એટલો કંટાળેલો ગરીબમાંથી. પછી એને કીધું કે હે સિપાહીડા, તમારા રાજા તો આમ છે ને તમારો રાજા તો આવો છે ને તમારો રાજા તો તેવો છે ને તમારા રાજા તો લોકોના પૈસે લહેર કરે છે ને તમારા રાજાને લોકોની કંઈ કિંમત જ નથી, તમારા રાજાને સારું સારું ભોજન જમવા મળે છે એટલે બીજાની કિંમત, રાજાને તો ન ભણવાનું અને ચાલુ કરી દીધું. ત્યારે પછી જે સ્વયં રાજા પોતે જ હતા, પણ એમને મજા આવી ગઈ કે સર મારી ભૂલ છે એટલે આમ એમ મને યાદ કરાવે છે. તો પછી ધીરે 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 એ બોલતો બંધ થઈ ગયો. તે રાજાએ કહ્યું કે હવે તમે શું કંઈક વાત કરતા હતા? કે શું કે તંબુરો વાત કરતા હતા, તમારો આમ છે ને તમારો રાજા પાછું ચાલુ બધું કરી દીધું. ત્યારે કે ખેડૂત કહે કે જુઓ મારા હામું, હું કેટલો ગરીબ ખેડૂત છું ને કોઈ દિવસ રાજા અહીંયા આંટો દેવા આવ્યા છે? અમારી હાલત શું છે એમની ફરજમાં નહીં આવતું? એમને અહીંયા જોવા આવવું પડે કે આ મારા રાજમાં ખેડૂતો કેવી રીતે જીવન જીવે છે. પણ એમ બસ એમને તો લીલા લહેર છે, લોકોના પૈસે તાગડ ધીના કરવા છે ને કેવા મહેનત કરવી છે ને કેવા મજૂરી કરવી છે ને. અને તમારા રાજાને કહેજો મજૂરી કરે એને ખબર પડે કે જીવન કેવું છે, જિંદગી કેવી છે. અને તમારા રાજાને કહેજો કે જે ગરીબ હોય ને એનું જીવન કેવું છે, ગરીબી જીવનમાં જોયું હોય ત્યારે ખબર પડે કે ગરીબી કોને કહેવાય. આ ઘણું બધું બોલી નાખે છે રાજાને.
ત્યારે પછી રાજા સ્વયં કહે છે કે હે ખેડૂત, ખેડૂત પુત્ર, હે ધરતીપુત્ર, ભલે મેં તમારા ત્યાં આવીને પાણી તો પીધું, પણ હવે મને ભૂખ લાગી છે, એટલે કે કંઈ તમારી પાસે ટાઢું જમવાનું પડ્યું હતું, મને થોડું જમવાનું આપો. ત્યારે પાછો આ ખેડૂત બગડે કે તમારે તો મેવા મીઠાઈને સારી સારી વાનગીઓ ખાવાની હોય, અમારા ત્યાં તમને ખાવાનું ભાવે નહીં, અમારું ખાવાનું કેવું હોય, ગરીબોનું ખાવાનું કેવું હોય. હું બીજું કંઈ નહીં, મારા ત્યાં હું બોળો લાવ્યો છું. રાજાએ વિચાર કર્યો કે બોળો તો મારા જીવનમાં મેં નામ પહેલી વાર સાંભળ્યું. ત્યારે રાજા કહે છે કે ભાઈ, બોળો કેવો હોય? ત્યારે કહે, મેં તમને કહ્યું કે તમે સિપાહીઓ રાજાના મહેલમાં રહો છો એટલે તમે રાજા જેવું જીવન જીવો. બોળો તમારા ભાગ્યમાં ના હોય, કારણ કે બોળો તો ગરીબો માટે કે ભગવાને બનાવ્યો છે, તમારા માટે તો મેવા મીઠાઈ બનાવ્યા છે. પણ તો એમ છતાં રાજા કે મારે બોળામાં બોળો કેવી રીતે બને? ત્યારે એને કીધું કે ઘઉંનો ભૈડણ હોય, એના અંદર છાશ નાખેલી હોય અને એના અંદર મીઠું નાખેલું હોય અને એને માટલીમાં એને ભરી દેવાનું, એને ટાઢા સાઈડે મૂકી દેવાનું હલાવીને, અને જ્યારે બધું મિક્સ થઈ જાય ને ઠંડુ થઈ જાય ત્યારે ખાવાનું એને. તો રાજાએ વિચાર કર્યો કે આવું ખાવા તો જીવનમાં પહેલી વાર જ મળશે. તો કે હા ભાઈ, બોળો તો બોળો લાવે, મને બોળો તું ખાવા આપ. હવે આ ખેડૂત હતી ત્યાં બાજુમાં એક વડલાનું ઝાડ હતું અને વડલાના ઝાડના પાંદડા તોડીને લાવ્યો છે અને પાંદડાનો દળિયો બનાવ્યો છે. એમાં બોળો કાઢી કાઢીને માટલાથી, નાના માટલાથી બોળો કાઢી કાઢીને એના મનમાં સિપાઈ છે, લો સિપાઈ ખાઓ, લો સિપાઈ ખાઓ. અને રાજાને બોળો એટલો બધો સ્વાદિષ્ટ લાગ્યો ને આખું જે બોળાનું માટલી નાની ભરેલું ને એ બધું રાજા ખાઈ ગયા. ત્યારે આને કહ્યું કે તમને તમારો તો પેટ છે કે પટારો, આ બધું ખાઈ ગયા. અરે યાર, કે તારો બોળો બહુ મસ્ત મને લાગ્યો. તો ખેડૂત કે જીવનમાં એ રાજમાં આવું ખાધું હતું તમે? કે ના, આવું કોઈ દી મેં ખાધું નહીં. તમારે તો વીઆઈપી ખોરાક હોય, આ તો અમારા ગરીબોનો ખોરાક છે. તો હવે રાજા ખાઈ ગયા. પછી ભાવનગર નરેશે વિચાર કર્યો કે ચાલ કે હવે હું રજા લઉં. તો કે તમને રજા આપેલી જ છે, મેં ક્યાં અહીં તમને બોલાવ્યા હતા? મૂળો કંટાળેલો ખેડૂત હતો, મેં તમને ક્યાં અહીં બોલાવ્યા છે, તમે આવ્યા છો અને તમે રજા માગો છો, આવો તો એ મુબારક ને જાઓ તો એ કે મુબારક. એ ત્યારે રાજાએ કહ્યું કે ભાઈ, તમારું નામ શું છે? ત્યારે આ ભાઈ કહે છે કે મારું નામ સોઢો માળી છે અને હું ભૂંભલી ગામનો છું. એ ગામનું નામ ભૂંભલી ગામ હતું, એનું નામ માળી હતો અને એનું નામ સોઢો માળી હતો. ત્યારે રાજા કહે વાંધો નહીં, અને કે ભાઈ જો હવે હું જઉં છું, તારે કોઈ જરૂર પડે તો તું ભાવનગર રાજમાં આવી જજે. પેલો કે હવે તમારા રાજા મારા સામું જોતા નહીં, પ્રજા સામું જોતા નથી, અને તમે જઈને રાજાને કહેવાના તો નથી કે ખેડૂતને મારે એ વાત થઈ, તમે તો કંઈ કોઈ દિવસ રાજાને વાત કરવાના નથી, અને મારે રાજમાં શું કરવા આવવું પડે, મેં કયો ગુનો કર્યો રાજમાં આવું? તો રાજા કે ભાઈ હવે તું મને રામ રામ કહી દે, કે છેલ્લે હું રામ રામ કહી દઉં. તો કે જય માતાજી, રામ રામ, તમે પધારો. કે હવે રાજા ત્યાંથી નીકળી જાય છે. હવે ખેડૂત અહીંયા વિચાર કરે છે કે હારું બપોરની ગરમી હતી, હું કંટાળેલો હતો, કૂવો તૂટી ગયો છે, બળદ ઘયડા થઈ ગયા છે, બળદ હવે કોહે હાલી શકતા નથી અને પાણી કોસમાંથી પાણી થારામાં પડતું નથી, પાક પવાતો નથી, અને આ બધા કંટાળાના લીધે હું આ રાજાનો જે સિપાહીડો હતો ને સિપાહીડાને હું જમતમ બોલી ગયો અને રાજાને મેં ગાળો દીધી. પણ હવે એને પાછું તકલીફ થઈ કે જો આ સિપાહીડો જે રાજાને કહે છે ને કે ભૂંભલીના સોઢા માળીના નામનો એક ખેડૂત છે અને એને તમને ગાળો દીધી, તારું મારું તો મોત આવી ગયું, હવે શું કરવું? આ ખેડૂત હવે ચિંતામાં પડી ગયો અને એને કહ્યું કે રાજા વાજાને વાંદરા અને આ સિપાહી તો એમના જ હોય, મારા તો થોડા હોય, આ જઈને વાત કરશે. તો ભાઈ ખેડૂત ચિંતામાં પડી ગયો અને પછી પાછો સાંજે ઘરે જાય છે, એટલે એની ઘરવાળી કે હવે કંઈ ખાવા બાવાનું છે કે નહીં? એની ઘરવાળી કે કેમ બોળો તો લઈ ગયા? કે બોળો તો શું કે રાજનો એક સિપાહી આવ્યો તો બધો બોળો ખાઈ ગયો, હું તો ભૂખ્યો ને ભૂખ્યો જ રહ્યો. તો ઘરમાં જે હતું બાજરીનો રોટલો ને ચટણી ને છાશ ને જે હતું એ બધું આ માળીએ ખાઈ લીધું અને ખાઈ અને ત્યાં પછી આરામ કરવા માંડ્યો. પણ આમ ધીરે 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 2-3 દિવસ થયા અને ત્રીજા દિવસે હજુ તો સવારે ઉઠીને આ માળી, આ સોઢો માળી ખેતરમાં જવાની તૈયારી જ કરે છે, વાડીએ જવાની તૈયારી જ કરે છે, ત્યાં ભાવનગરથી બે ઘોડેસવારો આવી ગયા, બે સિપાહીઓ આવી ગયા અને એના આગળ ફળિયું પડતું ત્યાં પૂછ્યું કે ભાઈ સોઢા માળીનું ઘર કયું?
ત્યારે એ લોકોએ બધા કે સામે પેલું દેખાય એ સોઢા માળીનું કે મકાન છે, આ સોઢા માળીનું ખોડિયું છે. એ લોકો ત્યાં ગયા હતા. સોઢો માળી એના આંગણાની અંદર જ એ બળદને એને ખેતીની બધી તૈયારી કરતો હતો. સિપાહી તો પહોંચી ગયા અને ત્યાં જઈને પૂછ્યું કે ભાઈ સોઢા માળી તમે? તો કે હા, હું જ સોઢો માળી છું. કે તમને મહારાજા બોલાવે છે. એટલે આને તો નક્કી થઈ ગયું. એની પત્ની પછી કે તમે ઊભા રહો, હું ઘરમાં જઈને. એની પત્નીને કહે હવે મારું મૃત્યુ આવી ગયું, છેલ્લી વારના આપણે બાળક, આપણે એક બાબલો છે, છોકરાને તું સાચવજે, હવે હું જઉં છું, હવે તું મારી આશા રાખતી નહીં, હવે તું મારા નામની બંગડીઓ તોડી નાખજે. કારણ કે રાજાનો ઓર્ડર આવ્યો, રાજાએ આ સૈનિકોને મને લેવા માટે મોકલ્યો છે. ત્યારે એની પત્ની કે તમને ખબર નહીં, તમે પરમ દિવસે પહેલાં રાજાના સિપાહી ના તમે આપણા ખેતરમાં આવ્યો, આપણી વાડીમાં આવ્યો, ત્યારે ખબર તમે રાજાને ગાળો બોલી હતી? કે હા ભાઈ, હવે બોલી તો બોલી ગયો, પણ આ સિપાહીએ જઈને રાજાને બધી વાત કરી દીધી છે કે સોંઢા માળી તમને ગાળો દેતો હતો, એટલે આજે રાજાના બંને સિપાહીઓ મને લેવા આવ્યા છે. ત્યારે હવે પેલી તો કે હવે શું કરવું, એની ઘરવાળી રડવા લાગી, આ એ રડવા લાગ્યો. પણ એ સિપાહીને કે ભાઈ મારી માફી થઈ ગઈ ને પછી જીવનમાં કશું જ નહીં બોલવું અને મને ભાવનગર તમે ના લઈ જશો. પણ સિપાહીએ કીધું ભાઈ અમારે તો મહારાજાનો ઓર્ડર છે, અમે તો એમના સેવક છીએ, એ કહે એટલું જ અમારે કરવું પડે અને તમારે તો આવવું જ પડશે. હવે સોઢો માળીને એની પત્ની બંને રડે છે ને એની પત્નીને કહે છે કે હવે હું મારા આ પગલાં ઘરે નહીં થાય, કારણ કે હું ત્યાં જવાનું કે રાજા મને મૃત્યુદંડ આપે, કેમ કે મેં એને ગાળો દીધી છે, એ મને મૃત્યુદંડ આપશે કાં તો પછી જેલમાં ધકેલી દેશે અને આજીવન કારાગૃહની સજા આપશે. હવે રડતો રડતો એ એક સિપાહી હતો, એને કીધું કે ભાઈ મારા પાછળ ઘોડા પર પાછળ બેસી જાઓ તમે. તો સોઢો માળી રડતો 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 એ સિપાહીના ઘોડા પાછળ બેઠો છે. પણ એને જે ભૂંભલીથી તે છેક ભાવનગર સુધી ઘોડો આવી, પણ એને પાછળ ચેન જ નથી. એને ચિંતા કોરી ખાય છે કે શું થશે, મારી પત્નીનું શું થશે, મારા છોકરાનું શું થશે, મારી ખેતીવાડીનું શું થશે. એને કેટલાય વિચારો એની અંદર આવે છે. અને આમ જ્યાં બરોબર બંને સિપાહીઓ સોઢા માળીને લઈને ભાવનગર પહોંચ્યા, રાજ દરબારના દરવાજે પહોંચ્યા, ત્યાં પછી સોઢા માળીને નીચે ઉતાર્યો છે અને નીચે ઉતારીને કહ્યું છે કે જાઓ હવે રાજમાં. ત્યારે હવે આ માળી આમ પાંદડું ધરુસતો અને ધરુસતો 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 રાજ દરબારમાં દાખલ થાય છે અને ત્યાં એની નજર ગાદી ઉપર પડે છે. તો ગાદી પર એને જોયું કે અરે યાર, આ તો ભાવનગર નરેશ રાજા વજેસિંહજી બાપુ પોતે જ ગાદી પર બેઠા છે અને મેં આમને તો ગાળો દીધી હતી. આ તો મેં એમને સિપાહી માનીને ગાળો દીધી હતી, પણ આ તો સ્વયં મહારાજા પોતે જ છે. હવે વિચાર કરો, એની શું દશા થાય? એને નક્કી કે મેં આમને જ ગાળો દીધી, એ ચહેરો ઓળખી ગયો, મેં તો આમને જ ગાળો દીધી હતી, મેં તો આમને જ બોરો ખવડાવ્યો અને બોરો ખાતા ખાતા મેં એમને ગાળો દીધી હતી, હવે મારું શું થઈ શકે? ત્યારે આ માળી હામો જાય છે અને મહારાજા સિંહાસન ઉપરથી ઊભા થઈ જાય છે. ત્યારે આ માળી કહે છે, આ સોઢો માળી કહે છે કે મહારાજા, હું ગરીબ ખેડૂત છું, મને માફ કરી દો, મેં તમને ઓળખ્યા જ નહીં, મેં તમને ગાળ દીધી. ત્યારે મહારાજા કે ભાઈ, એવું નથી, હું તને કોઈ દંડ આપવાનો નથી, તું બેસ, મારી બાજુમાં બેસ. હવે વિચાર તો કરો કે ભાવનગર નરેશ મહારાજા વજેસિંહજી એક સામાન્ય ખેડૂત સોઢા માળીને પોતાની બાજુમાં બેસાડે છે, પોતે એના પડખે બેસે છે અને પ્રેમથી એની પીઠ ઉપર હાથ ફેરવે છે, પ્રેમથી એના માથા ઉપર હાથ ફેરવે છે. ત્યારે સોઢા માળીને થઈ ગયું કે હવે કંઈ વાંધો નહીં આવે. ત્યારે પછી એમના જે કારોબારી માણસ હોય છે, બરાબર, એને કહે છે કે તમે એક રાજમહેલમાંથી એક તાંબાનું પતરું લાવો, તાંબા પત્રનો લેખ લાવો. ત્યારે કારભારી તાંબા પત્રનો લેખ લાવે છે અને રાજા કહે છે કે સાંઢામાળી, તમારી જમીન કેટલી છે, તમારી વાડી કેટલી છે? એટલે સોંઢામાળી કે મહારાજા, પરમ દિવસે તમે આવીને જોયું છે મારી પાસે કેટલી વાડી છે. તો પછી મહારાજા લખે છે કે આને એક કામ કરો, આને 10 હાથીની જમીન આપી દો. તે તાંબાપત્રના લેખ ઉપર લખવામાં આવ્યું કે સોંઢા માળીને ભાવનગરના રાજા તરફથી, વજેસિંહ તરફથી 10 હાથીની જમીન આપવામાં આવે છે. પછી ભાવનગર નરેશે બીજું લખાવ્યું કે હવે આને 12 જોડી બળદ આપી દો. એટલે કે 12 જોડી બળદ, સારામાં સારા બળદ હોય 12 જોડી બળદ લાવે, 12 બળદ લાવે એટલે 6 જોડી બળદ થઈ જાય. 6 જોડી બળદ આના આપી દો, 6 કોષ આપી દો. અને આના જે 10 સાથીની જે જમીન છે એમાં આને 6 કૂવા એને બનાવી આપો.
અને એના માટે ખેતી માટે જે તે પણ ઓજારની જરૂર હોય 10 હાથીના, એ બધા ઓજાર આને પૂરા કરી દો. બીજા નંબરે કે હવે આટલી બધી જમીનવાળો, 10 હાથીની જમીનવાળો સામાન્ય મકાનમાં રહી શકે નહીં, તો એને એક સારું એવું મકાન બની આપો. અને પછી રાજાએ કહ્યું કે હવે ચોમાસું નજીક આવશે, એટલે ચોમાસામાં આ વાવવા માટે અનાજ ક્યાંથી લાવશે? ત્યારે ભાવનગર નરેશે કીધું, આને બાજરો, મગ, તુવેર, અડદ કે જે કંઈ અનાજ ચોમાસાની અંદર વવાતું હોય, તલ હોય કે જે હોય, એ દસે દસ હાથીનું અનાજ, એનું બિયારણ એને અહીંથી આપી દેવાનું છે. એ પણ તમે અહીંયા આપી દો, અહીંથી આપી દો. તો આ બધું ભાવનગર નરેશ રાજા વજેસિંહે બધું તાંબાપત્રના લેખ ઉપર લખાવી દીધું છે. કારણ કે ભાવનગર નરેશને લખાવવાની જરૂર હતી જ નહીં, પણ એમને એવો વિચાર કર્યો કે હું તાંબાપત્રના લેખ ઉપર લખી દઉં અને નીચે મારી સહી કરી દઉં તો ભવિષ્યમાં આ સોઢા માળીને મારી પ્રજા આ જમીન ઉપર હક કે દાવો કરી શકે નહીં. તો મહારાજાએ બધું જ લખી દીધું છે. અને પછી તો સોઢા માળીને કહે છે કે સોઢા માળી, હવે તમારે કંઈ ખૂટે છે? સોઢા માળી કે એ મહારાજા, હવે તો સામાન્ય, એટલે કે ભાઈ હવે તું સામાન્ય રહ્યો ને, તું હવે મોટો ખેડૂત થઈ ગયો. અને ત્યારે કહે છે કે જો તારા મેલા ગયેલા કપડાં છે ને, એ પણ તું રાજમાંથી કાપડ લેતો જા, અને જેવા તારા કપડાં જશે ને એવા તારી પત્નીના કપડાં હશે, તો એમના માટે પણ તારે રાજમાંથી તૈયાર કપડાં લઈ જવાના છે. તું કપડાં લેતો જા, રાજના કપડાં લે. પણ સોઢો માળી કે હે મહારાજા, અમે સામાન્ય ભલે ખેડૂત છીએ પણ અમે આવા કપડાં ના પહેરી શકીએ. એમ છતાં પણ મહારાજા એમના જે કારભારીને કહે છે કે સારીમાં સારી દુકાને સારું સારું કાપડ મળતું હોય જ્યાંથી, કાપડવાળાને ત્યાંથી, એને આના માટે અને એના ઘરવાળી માટે કાપડ લાવી દો. તો વિચાર તો કરો કે જે સોઢા માળીએ રાજાને મુખોમુખ અસંખ્ય ગાળો દીધી છે, રાજાને તું તારી પણ કરી નાખ્યું છે, તું આવો છે ને તું તમારો રાજા તેવો છે ને તમારો રાજા તેવો છે, પણ એમ છતાં રાજાએ સોઢા માળીના ખેતરમાંથી એના એની નીકમાંથી રાજાએ પાણી પીધું હતું, એના ઘોડાને પાણી પાયું હતું અને પોતે સોઢા માળીના ઘરનો બોળો ખાધો હતો અને એનો એ રાજાના પેટમાં એ બોળો પડ્યો હતો. તો વિચાર કરો કે આ બોળા એના ઘોડાના પાણી પાઈને પોતાના એક ઢાળિયાના પાણીએ કેટલું કામ કર્યું. તો આ હતા આવા વીર રાજાઓ, આવા લોકોના માટે મરી જવાવાળા માણસ રાજાઓ. અને હવે તમે જુઓ, આજના આપણા રાજાઓ જુઓ, એ આપણા પાછળ જ માગણી કરતા હોય છે અને લોકોના પૈસે જ લેર કરતા હોય છે. અને હવે પછી જો રાજાઓ થાય તો આવા રાજાઓ થવા તો અશક્ય જ છે.